કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારના ભદ્રેવાડી ગામેથી મજેર લોડ એક નાડી બંદૂક સાથે કિસમને ઝડપી પાડતી એસઓજી પાલનપુર. કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારોમાં બનાસકાંઠા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક નશીલા પદાર્થો, હથિયાર, વિદેશી દારૂનો જથ્થો અથવા તો કોઈ ચોરીનો મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની ધરપકડ કરી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી ગામની સીમમાં એક વ્યક્તિ પોતે ખાનગી દેશી બંદૂક રાખે છે તેવી બાતમી મળતા બનાસકાંઠા એસઓજી શાખા પાલનપુરનાઓના માર્ગદર્શન હેઠળ પીએન જાડેજા સાહેબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એસએમ પાંચા સાહેબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઓજી તથા એસઓજી કર્મચારી સ્ટાફ અલગ અલગ ટીમ બનાવી થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે બાતમી દરમિયાન આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ અરવિંદસિંહ રતુભા એસઓજી પાલનપુરનાઓને મળેલ બાતમી હકીકત આધારે પંચો સાથે ભદ્રેવાડી ગામની સીમમાં રહેતા હંગોળજી જીતાજી જાલેરા ઠાકોરનાઓ પોતાના ખેતરમાં બનાવેલ કબજા ભોગવટાના રહેણાંક ઘરની બાજુમાં છાપરામાં ગેરકાનૂની રીતે દેશી હાથ બનાવટની મજર લોડ એક નાડી બંદૂક કિંમત રૂપિયા 5000 સાથે પકડી પાડી તેની વિરુદ્ધ આર્મ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરી થરા પોલીસ સ્ટેશનમાં જેલના સળિયા પાછળ ધકેલાયા, કાયદાકીય કાર્યવાહી કરી અને ત્યારે હવે અસામાજિક પ્રવૃત્તિઓ રોકવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસને સફળતા મળી. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.